પવિત્ર યાત્રાધામ પાલિતાણા ખાતે તળેટી રોડ હાઈસ્કૂલ પાસે આવેલ શ્રી શનિશ્વર ભગવાનની શ્રી શનિ જયંતિ પ્રસંગે મહંત શ્રી પ્રવીણ બાપુ હરિયાણીના માર્ગદર્શન અને શનિ મંદિર સેવા સમિતિ પાલિતાણા દ્વારા તારીખ ચાર છ થી છ સુધી દરમિયાન શ્રી શનિશ્વર ભગવાનનો ત્રિદિવસીય પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે જેમાં હનુમાન ચાલીસાના પાઠ યજ્ઞ સંતવાણી શોભાયાત્રા જેવા પ્રસંગો યોજવાયા હતા શનિ જયંતિના દિવસે સાંજે ભક્તો માટે પ્રસાદીની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી અને બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા હતા આ અવસરે સેવા સમિતિ દ્વારા સૌદાતા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો ओम्वेश्वर ओ जमेश्वर